રે આજ દેશ રે પરદેશ ગૌરદેવ ફરી રહ્યા. આજ વિધિના વેદાને ગૌરદેવ ભૂલા રે પડ્યા. આવ્યા પિંગલ ગઢ મોજા, વિધિના વેદાને ગૌરદેવ ભૂલા રે પડ્યા. વિધિએ લખ્યા જોને કેવાને, વિધિના વેદાને ગૌરદેવ ભૂલા રે પડ્યા. આજ પિંગલગઢ સીમાડે ગૌરદેવ પૂછવા લાગ્યા. અરે, હું પોકરણગઢથી ચાલતા ચાલતા આજે દેશ પરદેશ પણ ફરી ચૂક્યો છું. હે પોકરણગઢના રાજા અજમલના દીકરી સગુણાનું સગપણ કરવું છે, પણ જ્યાં જાઓ ત્યાં રજવાડું સારું છે મળે છે તો વરરાજા સારા મળતા નથી, અને વરરાજા સારા મળે તો રજવાડું સારું મળતું નથી. આ તો કઈ નગરી હશે અને કયા રાજા રાજ કરતા હશે? અરે સામે ડેલી દેખાય છે અને ડેલી આગળ ભાઈ કોઈ ચોકી કરી રહ્યા હોય એવું લાગી રહ્યું છે. તો હાલ આ ડેલીએ જઈ તપાસ કરું, આ કઈ નગરી છે અને કયા રાજા રાજ કરે છે. જય માતાજી ભાઈ.
જય માતાજી.
આ કઈ નગરી છે?
હે બાપુ, બાપુ નગરી એ નથી ખબર મને, નવો મુકાણો છું.
આ કઈ નગરી છે? તમે અહીંયા શું કરો છો?
હે, હું આટા મારું છું.
શું કરો છો?
કેમ?
શેના આટા મારો છો?
જો જોગિંગ ચાલુ છે બાપુ.
આટા શેના મારી રહ્યા છો? અરે તમે જાંબુ વીણતા હોય એવું લાગી રહ્યું છે.
હું વાત કરો છો?
હા,
જાંબા નથી વેણતો ભાઈ.
આ તો તમારા જાંબુ હેઠે રહીને તમારો આ ડ્રેસ પણ જાંબલી જાંબલી જેવો થઈ ગયો છે.
જાંબલી કલર નો છે તો જાંબલી જ હોય ને બાપુ.
હા, તો આ કઈ નગરી છે ને કયા રાજા રાજ કરે છે?
તો મને નથી ખબર.
તો જાઓ, જાણતા હો કઈ નગરી છે ને કયા રાજા રાજ કરે છે.
હા ભાઈ, તું આટલું બધું મને પૂછે છે, તું કોણ છે તો કે?
હું દાદા.
તું દાદા?
હા.
હું એ દાદો. કેમ?
અલ્યા, હું તારા દાદા, તારા દાદાના દાદા, તારા દાદાના દાદા, તારી હાથ પેઢીના દાદા.
ઓહો બાપુ, હું વાત કરો છો દાદા?
હા હા
હે દાદા, અમારા ખાનદાનમાં કઈ દી લીટો કરી ગયો તું?
હા. અલ્યા ભલા માણસ, તારા દાદા તમારા મહારાજાના પણ દાદા.
લા ભાઈ, અમે બે જ દાદા છીએ અહીં.
કયા તમે બે દાદા છો?
એક માર બાપુ છે એ દાદા ને એમ પોતે હું એ દાદો.
તમે દાદા? અલ્યા ભલા માણસ, હું એ દાદો નથી, હું ગોર દાદા છું.
કયા દાદા છો? ગોર દાદા છો?
હા હા હા.
ગોરાણીમાં વાળા. હું વાત કરો છો દાદા? ગોરાણી બા શું કરે?
અરે રોજ લાડુ ના ભાત બનાવે ખાઈ પીને મોજ કરે.
હું વાત કરો બાપુ, તમે મોજ કરો.
હા હા, તો પછી હા, અરે ગામમાં લોટ માંગી લાવે ને સોહાત છે.
છોકરા બૈરા છે કે? હું વાત કરો છો? કેટલા છે? હું વાત કરું છું બાપુ.
હા હા, એમાં તો લોટ આટો વધે પણ છે. તમારે મારી ભેળું આવું છે? એટલે તમારે કેટલા છે છોકરા?
હું બાપુ છોકરા વાત મારે?
હા હા,
રે બાપુ, મારે છોકરા છે બાપુ, વી પચીસ છે બાપુ.
કેટલા છે? વીસ પચીસ છે.
હા, ગરીબ ગરીબ માણસ હોય બાપુ, વી પચીસ છે.
તમે ગરીબ છો ને વીસ પચીસ છોકરા છે.
હા બાપુ.
આ કમાઈને કેવી રીતે ખવડાવો છો તમે?
હા, કમાવાનું આમાં પદ્ધતિ છે બાપુ.
કેવી રીતે ખવડાવો છો? હા, કેવી પદ્ધતિ?
આમાં અમારા ગામમાં છે ને પેલી ખેત તલાવડી ચાલુ કામ છે, પેલું હું કહેવાય
હા, તો પચીસ જણા તમે એમાં કામ કરે.
એમાં કામ કરે.
શું વાત કરો, પચીસ જણાનો પગાર કેટલો આવે?
બાપુ, દિવસની ત્રણસો હાજરી.
આખું ગામ વસાવ્યું લાગે તમે.
હે બાપુ, ગરીબ માણસને શું હોય, વી પચીસ હોય ને.
તમે છોકરા માટે ગરીબ નથી લાગતા, તમે છોકરા માટે ધનવાન લાગો છો.
અરે બાપુ,
કેમ કે આખું ગામ તમે વસાવ્યું.
હજુ હજુ તૈયારી ચાલુ જ છે.
શું વાત કરો છો?
હા બાપુ,
અરે અહીંયા ભલે ભલે, કયા વાંધો નહીં.
ગરીબ માણસ હોય બાપુ,
ખરું ખરું, તમારે બહુ ગરીબ.
બહુ ગરીબ.
પણ અહીંયા તમે શું કરો છો?
હું અહીંયા ચોકી કરું છું કે
ગરીબ થી અહીંયા ચોકરી ચોકી કરો છો?
અરે ગરીબ માણસ હોય, ગરીબ માણસને કરવી પડે બાપુ.
ગરીબ ને તો ચોકી કરવી પડે. તો આ કઈ નગરી છે ને કયા રાજા રાજ કરે છે?
તો મને નથી ખબર બાપુ.
તમને નથી ખબર?
ના,
તો જાઓ, જાણતા હો કે કઈ નગરી છે ને કયા રાજા રાજ કરે છે.
મહારાજાના ગણી ખમ્મા.
હે પ્રધાનજી,
જી બાપુ, કોણ રાજા રાજ કરે છે બાપુ ને કઈ નગરી છે?
હે પ્રધાનજી, હે પિંગલગઢ નગરી છે અને પઢિયાર રાજા રાજ કરે છે.
જી વાત કરો છો બાપુ? રે દાદા, પિંગલગઢ નગરી છે ને પડિયાર બાપુ રાજ કરે છે.
હા, પિંગલગઢ નગરી છે ને પડિયાર રાજા રાજ કરે છે.
જી
અરે પ્રધાનજી, આ પિંગલગઢના મહારાજા છે તમારે, તેમને કુંવર છે?
હા હા,
કુંવર છે?
એક કુવાડો તો
એક કુંવર હતો.
એક જ કુવાડ બાપુ.
એક કુંવરની વાત નથી કરતો, તમારા મહારાજાને પુત્ર છે એમ કહું છું.
શેની વાત કરો? છે ને બે કૂતરા છે, એક કાળો છે ને એક ધોળો.
અલ્યા અલ્યા ભાઈ, એ કૂતરાની વાત નથી કરતો, તમારા મહારાજાના દીકરા છે એમ કહું છું.
એની વાત કરો. હસેન બાપુ, ત્રણ દીપડા છે ટીંબરિયા વાઘ ત્રણ.
એટલે એ વાઘની વાત નથી કરતો, તમારા મહારાજાના દીકરા છે એમ કહું છું, છોકરા.
જેની વાત કરો? છોકરા હેન બાપુ, છોકરા
હા, એમનું સગપણ બાકી છે,
બાકી છે.
તો જાઓ તમારા મહારાજાને કહો ને કે ભૂદેવ તમને મળવા માંગે છે.
ભલે બાપુને ઘણી ખમા બાપુ.
હે પ્રધાનજી,
બાપુ બહાર કોઈ દાદા આવે છે ભૂદેવ, એ આપણને મળવા માંગે છે બાપુ.
હે પ્રધાનજી, અરે કોઈ રખડતા પકડતા હોય તો અમને ચપટી ભીખ આપી અને આપણી ડેલીથી રવાના કરો.
જી જી બાપુ. હા એ દાદા, રખડતા પકડતા નહીં ને
હા, ના, રખડતા પકડતા નથી, રાજગોર છું ભાઈ.
તો બરાબર, તો ચાલશે ચાલશે.
ચાલશે તો હાલો. તો
હું હાલો ઉભા તો રહો,
હજી શું, હજી શાને રજા લેવી પડે છે?
એવી પડશે બાપુ.
એવું છે?
બાપુને ઘણી ખમા બાપુ.
અરે ઘણી પ્રમાણમાં પ્રધાનજી,
બાપુ અસલ રાત ગોર છે.
અરે અસર રાજ ગોર છે.
જી જી.
હે પ્રધાનજી, અરે હજુ એકવાર પૂછતા આવો.
હા દાદા, અસલ છો ને તમે?
અસલ જ છું.
એટલે ભાઈ એમ નહીં, રાજ ગોર જ છો ને?
તો પછી રાજગોર છું.
જી. બાપુને ઘણી ખમા
અરે ઘણી ખમા પ્રધાનજી,
બાપુ, રાજ ગોર છે.
અરે અસર રાજ ગોર છે.
હા જી,
હે પ્રધાનજી, હમણાં આપણા રાજમાં બોલાવો.
આવો, તમારું સ્વાગત છે.
ભલે પ્રધાનજી, તમે અમારું સ્વાગત કરી રહ્યા છો, બહુ સારી વાત.
હે ભૂદેવના ચરણોમાં રાજા પઠિયારના નમન છે.
નમન, સુખી થાઓ.
હે ભૂદેવ, આજ તમે આવ્યા છો. આજ મારા પિંગલગઢ દરબારમાં જ્યારે મોટી સભા ભરાશે ને, જ્યારે મોટી સભા ભરાશે ને, ત્યારે આજ મારા મોટા મોટા રાજાઓ આવશે. રાજાઓ આવશે ત્યારે મારી ગાદીની બાજુમાં હું તમારું સિંહાસન બનાવીશ અને એમના તમને હું બિરાજમાન કરીશ.
બહુ સારી વાત મહારાજ, બહુ સારી વાત.
હે હે ભૂદેવ, આજ ત્રણસો ને બાવન ભોજન થશે ત્યારે તમને ભોજન પીરસાવીશ અને સોનાની થાળી અને ચાંદીના ગિલાસમાં હું તમને ભોજન પીરસીશ.
અરે આ તો આનંદની વાત કહેવાય મહારાજ,
અરે આનંદની વાત, આજ ભૂદેવ તમે આવો છો ક્યાંથી ને જાઓ છો ક્યાં?
જવું પડશે.
કેવું પડશે?
અરે મહારાજ, હું ક્યાંથી આવું છું અને ક્યાં જાઉં છું સાંભળવા જ માંગતા હોય તો સાંભળો મહારાજ, હું પોકરણગઢથી આવી રહ્યો છું.
ખામોશ!
લા ભાઈ
આજ પોકરણગઢનું નામ અમારા પિંગલગઢ દરબારમાં ન દેવાનું. હે પ્રધાનજી, આ ભૂદેવને આપણે રાજમાંથી બહાર કાઢો.
જી. લા ભાઈ છોડ એ. લા ભાઈ હું છે? લા લા હું છે યાર? આ બાપુ કેમ આટલા બધા ભડક્યા હે?
લા મને દાદા મને તો છોડ, ફફડો જ થઈ ગયું. લા છોડ ભાઈ, લા છોડ હે દાદા.
અરે અરે પ્રધાનજી, બહુ બીક લાગે છે.
લા પણ હું ફસાઈ ગયો હું. લા હું કઈ નાખ્યું મારા મહારાજાને?
પ્રધાનજી,
હે
પ્રધાનજી, મેં કાંઈ નથી કીધું. મારે પેલી શ્રીફળ વાળી થાળી આપી દો ને પ્રધાન.
દાદા તું આ પકડ લે, હાલતી થા હવે. હાલ હાલ નીકળ.
અરે પ્રધાનજી, તમારા મહારાજ આટલા બધા ગુસ્સે કેમ થાય છે?
બાપુ ગરમ છે બહુ થાય ને.
કેમ?
તમે શું કીધું બાપુને?
મેં કાંઈ નથી કીધું, પોકરણગઢથી આવું છું.
લા કીધું છે દાદા.
અરે પ્રધાનજી, મેં કાંઈ નથી કીધું.
હું કીધું?
મેં કીધું હું પોકરણગઢથી આવી રહ્યો છું.
ના ભાઈ દાદા, આ પોકરણગઢ નું અહીં નામ ના ચાલે ભાઈ.
કેમ, શું વાંધો છે?
આ પિંગલગઢ નગરી છે, અહીંયા પોકરણ નું નામ ના હાલે.
પણ હું પોકરણગઢથી હું આવી રહ્યો છું એમ કીધું મેં. મેં કાંઈ પિંગલગઢનું નામ બદલી નથી નાખ્યું.
એ એ ના એમ ના કહેવાય ભાઈ એમ.
વાંધો શું છે?
એમાં વાંધો મોટો છે તો મને નથી ખબર.
શું વાંધો છે તમને નથી ખબર?
ના ભાઈ, હું છે બોલો,
પણ પ્રધાનજી, એક કામ કરો ને, તમે દેશી, હું પણ દેશી.
આપણે દેશી હાલે હો,
દેશી હાલે? એ પોટલી પાછું પોટલી તો નથી સમજતો ને?
એક તો કહું.
એની વાત નથી. તમે એક રાજ્યમાં નોકરી કરો છો, હું પણ એક રાજ્યમાં નોકરી કરું છું.
હા હા,
તમે એક મારા તરફથી કામ કરો ને,
બોલો ને બાપુ.
એક વાર તમારા મહારાજાને મનાવો કે આ પોકરણગઢથી રાજા અજમલના દીકરી સગુણાનું આ સગપણ લઈને આવ્યા છે અને આપણા કુંવર, તમારા કુંવર છે ને પ્રતાપ, તેના સગપણ ઝીલાવા માંગે છે એમ કોણ?
જાવ છું અહીં જ રહેજો ભાઈ. હો
અહીંયા જ ઉભો છું.
બાપુને ઘણી ખમા બાપુ.
અરે ઘણી ખમા પ્રધાનજી.
બાપુ આપણા પ્રતાપ માટે આ સગાઈનું શ્રીફળ લઈને આવ્યા છે તો માટે આપણે ઝીલી લઈએ કેમ?
હે પ્રધાનજી, આજ દેવ પોકરણગઢથી આવેલા છે એટલા માટે આપણે એમનું લગ્ન સગમણ નથી સ્વીકારવાનું.
જી
હે પ્રધાનજી, આજ એ ભૂદેવને આપણા રાજમાંથી બહાર કરો.
જી, હાલ એ ભાઈ નીકળ હવે, પતી ગયું તારું કામ. હાલ.
અરે પ્રધાનજી, એક વાર પાછા જાઓ ને. જો તમને આ નોકરીથી માંથી કાઢી મૂકશે ને તો,
તારો બાપ હમણાં મને કાઢી મૂકશે ને તને કાઢી મૂકશે.
જો તમને કાઢી મૂકે તો મારા ભેળા મારા ભેગા વહી આવજો.
ભાઈ આ મન ના ફાવાય યાર,
એમાં શું કરવાનું? બે ચાર ગામ ફરી આવવાનું, જે લોટ મળે એમાં આપણે અડધો ભાગ કરી લેવાનો, એમાં શું વાંધો છે?
એ મન નહીં ફાવાય યાર. તું તમને વાંધો.
અરે ફાવશે, હું શીખવાડી દઈશ.
અરે ભાઈ જા ને યાર.
પણ પ્રધાનજી, જો આ સગાઈનું શ્રીફળ છે, જો આ સગાઈનું શ્રીફળ નહીં સ્વીકારવામાં આવે ને તો પોકરણગઢના રાજા અજમલ તમારા મહારાજાને કાયર કહેશે.
એવું વાત કરો છો બાપુ?
હા હા, હું સાચી વાત કરું છું.
સારું, એક વાર જાઉં છું. હને
હા, ભલે જાતા હો, જાઓ.
બાપુને ઘણી ખમા બાપુ.
અરે ઘણી ખમા પ્રધાનજી.
બાપુ, આ શ્રીફળ નહીં સ્વીકારવામાં આવે તો રાજા અજમલ આપણને કાયર સમજશે, માટે આ શ્રીફળ સ્વીકારી લઈએ.
અરે હે પ્રધાનજી, અરે તમને તો ખબર જ છે કે રાજા અજમલ અને મારે કેટલા વેર ચાલે છે.
જી.
અરે પ્રધાનજી, અરે આ સગપણ આપણે સ્વીકારવા નથી પ્રધાનજી.
જી. લા દાદા,
શું થયું પ્રધાનજી?
નથી મેળ પડે એવો મારા ભાઈ.
જો પ્રધાનજી, આ શ્રીફળ જો આ પિંગલગઢના મહારાજ નહીં સ્વીકારતા હોય તો હું આ પિંગલગઢની અંદર જ આત્મહત્યા કરીને મરી જઈશ.
શું છે?
હવે બીજો કોઈ રસ્તો નથી.
મારે શું તન જવાની છે? જા.
અરે પ્રધાનજી, જો આ પિંગલગઢની અંદર આત્મહત્યા કરીશ તો બ્રહ્મ હત્યાનું પાપ તમારા પિંગલગઢને લાગશે.
શું છે? અમને કોઈ કશું પાપ ના લાગે દાદા.
અરે લાગશે. અત્યારે હું આત્મહત્યા કરવા જઈ રહ્યો છું.
જાઓ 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 ને, જાઓ, અરે જાઓ.
અરે જાઓ પ્રધાનજી, અરે જાઓ. અરે પ્રધાનજી જો, જો પ્રધાનજી, બ્રહ્મ હત્યાનું પાપ તમને લાગશે.
હું તો કઈ વાંધો નહીં, જાઓ, મારો
અરે ઠેકડો મારું છું. અરે પ્રધાનજી પકડજો, પણ આ તો પકડો.
હવે મારો, જાઓ.
પ્રધાનજી, આ શ્રીફળ તો તમારી પાસે છે, તો તમે શ્રીફળ તો સ્વીકારવું જ પડશે ને.
લા દાદા, તું ક્યાં ફસાવી દે યાર થોડી થોડી વારમાં.
આ શ્રીફળ તમે પકડ્યું છે, હવે આ મારાથી ન લેવાય.
યાર કઈ વાંધો નહીં, એક વાર જાઉં છું.
હા ભલે જાઓ.
દાદા, મારો ફટકો તમને લાગી ગયો.
અરે ડબલ લાગે છે
મન મને ખબર હતી દાદા.
એટલે તમે બાજુ રહ્યા. ભલે જાઓ, તમારા મહારાજાને એકવાર મનાવો.
બાપુને ઘણી ખમા બાપુ.
અરે ઘણી ખમા પ્રધાનજી.
બાપુ, આ શ્રીફળ નહીં સ્વીકારવામાં આવે તો પોકરણગઢનો રાજા અજમલ આપણને કાયર સમજશે, માટે આપણે દીકરી પણ લેશું અને વેર પણ વાળીશું.
અરે શાબાશ પ્રધાન, અરે શાબાશ. અરે અરે શું વાત કરી છે તમે?
હા જી
હે પ્રધાનજી, આજ આપણે દીકરી પણ લેશું અને વેર પણ વાળીશું. આજ એ ભૂદેવને મારી સમક્ષ હાજર કરો.
દાદા, આવો કામ થઈ ગયું લાગે.
થઈ ગયું.
આવો જી.
હે પ્રધાનજી, અરે આપણા રાજમાંથી આપણા કુંવરને બોલાવો.